બોલ ને.
આ મારો હારું, આ તો ઝઘડો વધતો વધતો જાય છે અને કોઈ આપણે કરી ત્યાં નહીં બે જણ શું કરીશું કે હેડ અમે.
મારું તો કેવું છે કે આ ડોહાનું આ ડોકરો છે ને, એને ઉઠાવીને બધી ચોકલેટ જઈને હોટલ અને પછી પેલા બે હોતી
મારી ગણતરી તો કે રાતની હું રાતે ઊંઘ્યો હતો ને, સપનામાં આ જ આવતું હતું. આ ડોકરાને ગમે તે કરી ખોરવો સાચ.
ડોહો. આ ડોકરો છે તો હજી પેલા બેન આપણે કશું કરી નહીં શકીએ.
નહીં કરી કે નકે મારી જશે આપણને.
હા, એ હારું સાચું સપનું, મારું સપનું એવું હોય કે હારો ડોકરો આપણે મારે એવું લાગતું.
વચ્ચે પેલો કાલ મને ઉપાડીને લઈ ગયો તો. હું આવ્યું તું રાતે ઊંઘમાં?
હા, ભેગા થઈ ઠીક હવે મારો.
એવું એનું સપનું આવ્યું તારા?
હા,
તારું સપનું એવું ન આવ્યું કે મેં એમને માર્યા એવું?
ના, મારે હવે એવું મને સપનું આવે છે.
મને તો મારા હારું સપનું એવું આવ્યું હતું ને, તું જોવું તો.
એટલે મારો શું વિચાર છે કે ના હોય તો બોધી એક બાજુ અને પેલા બેન હોતી ભાઈ.
મને તો એવું સપનું આવ્યું હતું ને, મને બાથમાં ગાલીને ઉપાડીને લઈ ગયો અને મારા હારા કુવામાં નાખી દીધો એ ડોકરાએ.
હા, એ ડોકરાને ડોકરા રસ્તો મેં વખત કરવો મારે એમ કહું છું.
એ ડોકરાને કોક તું કર, નકર આપણે બે મરી ગયા સમજી લેજે.
લે હેર તો હેર છે, ડોકરો એકલો થાય. પેલો સગનનો પેલો ભાઈ હું નામ ભમર્યો ને શંભુરો બે મારે એ લગભગ એ જ હતા બે જણા એમ કહું.
તે નક્કી જોયા? 100%?
હા, એટલે ડોકરો એકલો ઘેર હશે તો
જોજો, માર ના ખાઈ ગઈ હજી, તને કહી દઉં.
ડોકરો આજે એકલો ઘેર હશે એવું મને લાગે છે.
કાલના જેવું ન થાય. જો કાલ જતા ને મારવા, માર ખાઈને આવ્યા હતા.
ઓહો, હા, એ તો મને ખબર છે. કાલ તો પેલા હતા એટલે ભાઈ એવું કરે તો એમાં તો નહીં આવ્યા આપણે.
એ મને ઉપાડીને લઈ ગયો તો કૂણો.
એ હેડજે હેડજે હતા એને દવા કરી આજ
આ તો ડોકરાને હું તો કહું બોધી જ નાખો હવે એક લેબડો.
છોકરાને તો અહીં લઈ જાય તો આપણે શું પેલું કર્યું પેલું ખંડેર, પેલું ખંડેરમાં બધી એને લઈ જઈને બધી આજ તો છોકરાને.
લેબડા લેબડા બોધી કાઢે, અહીં જ બોધી કાઢે. મા કદી હા ના ખાય.
હા,
આ ડોકરો જો સમજી લેજે તાર.
છોકરાનો તો આજ
જોજો તો ઓકલ લોકલમાં રખડતો ન હોય, જોતો રહેજે.
વધુ નહીં, પેલા બે તો નહીં, એ બે તો આમ તો ક્યાંથી છોકરા તો પહોંચી વળી શું લે બે જણા આપણે તાકાત નહીં આપણે આમ જો તો પેલા બે હવા હતા તો એ પાછા પડ્યા છે ના ડોકરા શું આવે આપણે આગળ બે જણા એટલે નાઈ ગોઠો તો બે જણા તો છીએ.
એ બે નહીં પણ એ એકલો તો છે ને તો મારો બધો નહીં પણ તાકાત તો છે, પણ ગોઠાયો નહીં, ગોઠાયો નહીં તને કહું. ઓ નકર મને તો બીક લાગે હો ડોકરાની.
તાન છોકરાને હું બીવું, હું નહીં બેઠો, છોકરા એવું બીવાનું
હવે મોટા મોટા આગા કરે છે તું જો. આ રસ્તો કરવો પડશે આપણો હોયથી. આ ફરે તો સબ મારાનો જેટલો લઈ શું કરીશું? કોઈ થઈને નીકળો, કોઈ થઈને, કોઈ થઈને.
રસ્તો છે નહીં ભાઈ. આ બધું કરી શું અને હા હા વાત કરી લીધી, શું કર્યું?
એ ફરજો મને દેખાયા.
હા ભાઈ, ફરજ કરો.
એ રે ડોકરો
ડોકરા ના બહાર બોલાવીએ.
મને માર પાટું બહાર નહીં આવા.
ના ના, ડોકરા બહાર બોલાવીએ આવશે.
હું તને ના આવી જશે.
ઓ ડોકરા કા છુપા હે?
क्या है?
ઉઠા.
બહાર આ જાઓ. ચાલો बिल में छुप गया है, साला बिल में छुप गया है, बिल में छुप गया है साला।
आजा आजा, तू आजा, तेरे लिए ही रखा है। चल चल, आ तू आजा आजा आजा।
अरे साला डोकरा तो
अरे तेरे को, अरे तेरे को तो मैं खत्म कर दूंगा।
साला
મગનિયા
चल चल
પકડજે હો, હું દોરું લાવું છું.
ડોકરા તો મારા
चल अंदर, अंदर चल
પાછળ પાછળ
ડોકરા સગન તું
चल,
પાછળથી પકડ, પાછળ.
પાછા જા, પાછા જા, પાછા પાછા પકડી ના કોઈને નહીં કરું છું.
आजा पीछे आजा। हट, आ तू पीछे आ, चल। अरे तेरे को तो मैं ऊंचा कर दूंगा तेरा।
આ ડોકરા છોડવાનો નહીં હો, પેલા મને સાંભળો નહીં યાર.
चल इधर चल,
હા
आज तेरे को खत्म कर दूंगा मैं, देखा। अरे ये क्या कर रहा है?
આઈ જા જલ્દી.
આવો, આવો. મને
हाँ।
અરે તો બહુ તાકાત છે, આમ તો ડોહા, આમ તો.
छोड़, खत्म कर दूंगा मैं।
આ જાવ લે.
छोड़, खत्म कर दूंगा मैं।
જાવ લે લે.
खत्म कर दूंगा।
છોકરાને બધે.
हट।
બહુ તારે હાથમાં આવ્યો છે. બહુ ચડાવે છે બધો આખા દુનિયા.
चल, तुझे देख लेता हूँ मैं, चल हट।
પકડ. લે, દોરી પકડ, દોરી પકડ.
છોકરાને ના ચાલે હો, છોકરો તાકાત બહુ છે.
મારો હારો. આ ડોકરો મારો.
ये तेरे बॉस को भी मैं देख लूंगा, चल।
આ સંભોળો નહીં, આ તારા અરે મારા ડોકરો તો ચાલે.
નહીં જવા દઉં. નહીં જાય આમાં મારા હાથમાંથી તો.
तूने वालजी भाई का रूप नहीं देखा है।
ખંડેરમાં ઉઠાવવાનું.
ખંડેરમાં, ખંડેરમાં.
ए, खतरा है।
પકડો, પકડી લો.
ના છૂટા અમુ તો ના છૂટા. ઓધી કાઢ, ઓધી કાઢ.
ચલો હેડો.
चल, तेरे बॉस के पास में तो चल।
उसके पास में नहीं जाना।
चल बाबू, चल, तू आगे चल, चल।
પકડી હો. બહુ બહુ વિફળ.
अरे वालजी भाई का खतरा तूने देखा नहीं।
બહુ તાકાત
चल, हट। ये तेरे जैसे को तो मैं खत्म कर
લઈ લ્યો હાથમાં થળિયા.
चल।
થળિયા લઈ લ્યો, થળિયા. આ ડોહાન.
अरे थरिये का तो तुझे मैं डाल दूंगा।
થળિયું હવા સપાલ આવે હજાર બાજુ.
આજે तेरे बॉस को।
પડે પટેલ, અરે મગજે બાજુ આ જોઈ.
ધોકો લાવો, ધોકો લાવો, ધોકો.
મારું બહુ તાકાત થવાના રોજ રોજ.
અમે તો જશી. અમે પેલાને બેનો વારો લઈ લ્યો. અમે તો
याद रखना।
આ બુઢે કોઈ દાડો છોડના નહીં આપ.
ચોરને કા નહીં, ભૂખે કરજો, મારી નાખો.
अरे तेरा हाथ है ना, तेरा हाथ काट दूंगा मैं।
પેલા બેના હોધવામાં. પેલા બેના હોધવાના.
બાર છૂટશે તો કાઢશે ને.
वेलजी भाई के सामने एक बार हाथ उठा है, उसका हाथ नहीं है, तू भी याद रखना।
પગ બધી કાઢ.
खत्म कर दूंगा सबको।
પગ બધી કાઢ.
तुमने देखा नहीं है वेलजी भाई को?
દેખા, દેખા તો.
ભાઈ કા.
ठीक है, तू जा, तेरे बॉस को भी बोलना कि वेलजी भाई के साथ हुआ है।
હું તપાસ કરીને આવું પેલાની, હું પેલાની તપાસ કરું.
એવાને દવા હોધી કાઢો.
હું પહોંચી વરો અમુ તો.
અરે અરે, દેખાતા નહીં ચોય ચોય જ્યાં જ્યાં બે લે મગનિયા અહીંયા ચોય દેખાતા નહીં. ગુતીએ છીએ હડો તાણ કાલે.
હા.
પેલા દેખાતા નહીં, હું ઓટો મારીને આવ્યો બધો.
ચોકણ?
આ પેલા બેન.
તો ગમે નહીં જોઈ.
શંભુરો ને બેમાં દેખાય નહીં.
પેલા ખંડેરીઓ જોયા?
અરે બધો જી આવ્યો તારા હાલ.
પેલો પાછળ ખંડેરીઓ ઈ નહીં પડી ગયા.
હા, જી આવ્યો.
હા.
નહીં દેખાતા મારા છે.
એક ઓટો માર્યો હોય તો ખબર પડે.
પણ હાલ તો મારીને આવ્યો ઓટો અમને બોધીને.
તો તને જ્યાં તો હારા બે જણા.
એ પકડવાના છે બેન.
ડોહા ચોય મોકલી દઈ લીધા બેન.
ડોહો તો ડોહા તો આપણે બાત મારીને પકડી લાવે છે ઉપર.
એમ નહીં, ઓને તો.
थक गया है तू?
હા.
એ ડોકરાને શું આવશે અમે ડોકરા તો
એ બંધ હમણાં.
थक गया है।
એ ડોકરાનું તો આમ પતી ગયું આમાં.
બસ तुम्हें ताकत बची।